પક્ષોએ પ્રચારની શરૂઆત કરી દીધી છે. સુરત અને તાપી જિલ્લાની જોડતી 23 Bardoli લોકસભા બેઠક પર ભાજપે આજથી વિધિવત પ્રચાર કાર્યની શરૂઆત કરી છે. Bardoli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાએ માંડવી ખાતે પોતાના નિવાસસ્થાનથી પૂજા અર્ચના કરી હતી અને પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કર્યા હતા. દરમિયાન ભાજપ ઉમેદવાર પ્રભુ વસાવાએ 5 લાખથી વધુ મતોથી જીતનો દાવો કરી પ્રતિક્રિયા આપી. સુરત અને તાપી જિલ્લાને સાંકળતી આ Bardoli લોકસભા બેઠક છે. 19 લાખથી વધુ મતદારો છે. સુરત જિલ્લાની 5 વિધાનસભા તેમજ તાપી જિલ્લાની 2 વિધાનસભા મળીને 7 વિધાનસભાનો સમાવેશ અહીં થાય છે. હાલ સાતે સાત વિધાનસભા ભાજપ પાસે છે, ત્યારે ઉમેદવારોનો જીતનો દાવો કેટલો સાચો પડશે એ તો મતના રોજ જ ખ્યાલ આવશે.
Bardoli લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મેં મારા ઘરેથી પૂજા અર્ચના કરીને રૂપણ ખાતે હનુમાન દાદાના દર્શન કર્યા અને સઠવાવ ખાતે મારા પિતાજીના સ્મારક પર માથું ટેકવીને અને માતૃશ્રીને નમન અને વંદન કરીને એમના આશીર્વાદ મેળવીને, કહેવાય છે કે જગતમાં મા બાપથી મોટા કોઈ આશીર્વાદ નથી, ત્યારે આશીર્વાદ સાથે હું મારું લોકસભાનું છેવાડાનું ગામ જે કહેવાય પણ એને પહેલા ગામ તરીકે ગણીને મહારાષ્ટ્રની બોર્ડરનું કુકરમુંડા તાલુકામાંથી હું આજે મારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યો છું. લોકશાહી દેશમાં લોકતાંત્રિક પાર્ટીઓ પોતાના ઉમેદવારો ઊભા રાખતી હોય છે, એ કાયમ ઊભા રાખતી આવેલી છે. પણ મારે ચોક્કસ એટલું યાદ દેવડાવવું જોઈએ કે 2014માં તાપી જિલ્લાના જ તુષારભાઈ ચૌધરી, જે કેન્દ્ર સરકારના સિટિંગ એમપી અને સિટિંગ મંત્રી પણ હતા, ત્યારે તે વખતે પણ તાપી જિલ્લાની પ્રજાએ, મારા આદિવાસી સમાજના મતદાર ભાઈઓ બહેનોએ NarendraModi સાહેબને પીએમ બનાવવા માટે અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે જીતાડવા માટે જે આશીર્વાદરૂપી મતદાન કરેલું, ત્યારે આ વખતે પણ આવી રીતે સમગ્ર મશીનરી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, તમામ ત્રણે ત્રણ ધારાસભ્યો, આ બધા જ ભારતીય જનતા પાર્ટીના તાપી જિલ્લામાં છે. ત્યારે આ તમામની મહેનત ફરીથી આ NarendraModi સાહેબને અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે જીતાડવા માટે ખૂબ મોટું યોગદાન એમનું રહેશે.
આગળ વાત કરીએ અમદાવાદની હીરો મોટરકોર્પ, કે જે વિશ્વની number 1 two wheeler manufacturing company છે. હીરો મોટરકોર્પે ભારતમાં પ્રીમિયમ બાઇકની શરૂઆત